નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે, જે તારીખ 20/1/2024ના રોજ લેવાની છે, જેમની અંદર પ્રકરણ નંબર 8થી 10નો સમાવેશ કરવામાં આવેલ છે, જેમના કુલ ગુણ છે 25. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છે 5. નંબર 1, શાળા બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે ઉત્તર દિશામાં. નંબર 2, દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? તો દક્ષિણ દિશામાં. નંબર 3, માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? તો પશ્ચિમ દિશામાં. નંબર 4, શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? તો ઉત્તર દિશામાં. નંબર 5, રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં છે? તો પૂર્વ દિશામાં. તો તારીખ 20/1/2024ના રોજ જે ધોરણ 5ની ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવશે અને તેમની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો અને વોટ્સઅપ દ્વારા પણ તમે મેળવી શકો છો 70462222 એ 54 નંબર પર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ખોખાને તેમના આકારો સાથે જોડો, જેના ગુણ છે 5. નંબર 1, પેલું અહીં ચિત્ર આપેલું છે તેને આપણે જોડીશું ડી સાથે. નંબર 2ને આપણે એ સાથે જોડીશું. નંબર 3ને આપણે ઈ સાથે જોડીશું. નંબર 4ને આપણે સી સાથે જોડીશું અને નંબર 5ને બી સાથે જોડીશું. તો આ રીતના તેના આકારો સાથે જોડવાના છે. પ્રશ્ન નંબર 3, શબ્દોમાં લખો, જેના ગુણ છે 5. નંબર 1, 0.8, તો 8 દશાંશ. નંબર 2, 1.6, તો 1.6 દશાંશ. નંબર 3, 14.9, તો 14.9 દશાંશ. નંબર 4, 0.25, તો 25 દશાંશ. નંબર 5, 6.75, તો 6.75 શતાંશ. પ્રશ્ન નંબર 4, નીચેની સંખ્યાને દશાંશ અપૂર્ણાંકના રૂપમાં દર્શાવો, જેમના ગુણ છે 5. નંબર 1, 5ના છેદમાં 10, તો જવાબ આવશે 0.5. નંબર 2, 14ના છેદમાં 100, તો 0.14. નંબર 3, 8ના છેદમાં 100, તો 0.08. નંબર 4, 93ના છેદમાં 100, તો 0.93. નંબર 5, 2.7ના છેદમાં 100, તો 2.07. પ્રશ્ન નંબર 4, ચડતા ક્રમમાં ગોઠવો, જેના ગુણ છે 5. નંબર 1 જોઈએ, તે આ રીતના આપણે રકમ આપેલી છે અને જવાબ આ રીતના આવશે, તેને ચડતા ક્રમમાં ગોઠવશું. 6.24, 7.20, 9.11 ને 10.5. નંબર 2ની અંદર 12.34, 13.29, 15.24 અને 16.11.
નંબર 3, તો એમાં આવશે 5.03, 5.3, 5.30, 5.32. નંબર 4માં 11.30, 11.34, 11.40 અને 11.43. નંબર 5માં 3.08, 3.18, 3.80 અને 3.81. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.